વિસ્તૃત સમાચારો વાત કરીએ Panchmahal ની. Panchmahal ના Ghogamba referral hospital માં વિદેશી દારૂની ખાલી બોટલો મળી આવી છે. જ્યાં જુઓ ત્યાં જોવા મળી રહી છે ખાલી દારૂની બોટલો. આ હોસ્પિટલ છે કે દારૂની હાટડી? હોસ્પિટલના ધાબા, લોબી અને ડસ્ટબિનમાં દારૂની બોટલો મળી આવી છે. સરકારી હોસ્પિટલમાં દારૂની ખાલી બોટલો મળતા અનેક સવાલો ઊભા થયા છે. હોસ્પિટલમાં વિદેશી દારૂની બોટલો કોણ લાવ્યું તે પણ એક મોટો સવાલ છે. દારૂની બોટલો હોસ્પિટલમાં મળતા સરપંચે તપાસની માંગ કરી છે. તો એક તરફ દારૂબંધીની વાતો અને બીજી તરફ સરકારી હોસ્પિટલમાં દારૂની રેલમછેલ જોવા મળી છે.
સ્ટાફ દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવતી નથી, પરંતુ અગેઇન આપણે ક્લાસ ફોરની અછતના કારણે જે ચોકીદારી હોય કે એ વસ્તુ ત્યાં અટકી પડે છે. આના માટે આપણે પોલીસ ક્ષેત્ર જોડે પણ, પોલીસ ચોકીમાં પણ એક ફરિયાદ આપણે ફોર્મલ કરી દઈશું કે આ રીતે કોઈ ઘૂસ ના મારી જાય અને અઘટિત ઘટના ન બને. બાકી આપણા ક્લાસ ફોર રીતે એક ચોકીદાર રાત્રે પણ છે નહીં, પરંતુ બીજી વધારાની વ્યવસ્થા કરીને ચોકીદારી કરી શકે એવી આપણે આગળથી વ્યવસ્થા કરીશું.
તો કે કેમ્પસ એ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબની પ્રિમાઇસીસની અંદર આવતું હોય છે અને એ હોસ્પિટલમાં ઉપરના માળે જ્યાં વોર્ડ છે ત્યાં આગળ દારૂની બોટલ મળે છે. છેક ધાબા ઉપર કે જે ધાબાની ચાવી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબની પાસે રહેતી હોય છે એ ધાબા ઉપર દારૂની બોટલો હોય છે, પાછળના ભાગે દારૂની બોટલ હોય છે. ત્યારે સવાલ એ રહ્યો કે ફક્ત સ્ટાફનું જે રોજના રડે છે તો આ કેમ્પસમાં છેક ઉપર એમની કસ્ટડીમાં જે જગ્યા છે એ જગ્યા સુધી દારૂની બોટલ પહોંચે છે ને એમને પોતાને ખબર નથી, ત્યારે મોટી આશ્ચર્યની વાત છે. ને અમે એવું પોલીસને પણ વિનંતી કરીએ કે આની બિલકુલ ઝીણવટભરી તપાસ થાય અને જે પણ જવાબદાર હોય જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી થાય.
પ્રોપર Ghogamba ની અંદર આટલા બધા દારૂના બોટલને ક્યાંથી આવે છે એની પોલીસને અમે વિનંતી કરીએ છીએ, ઇન્વેસ્ટિગેશન કરે અને યુથને બચાવે, કારણ કે યુથ એ આવનારા દેશનું ભવિષ્ય છે, બરાબર? સરકારી તંત્ર ચેક કરવું જોઈએ, કારણ કે જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એ એમ કે છે, બરાબર, કે દારૂની બોટલ તો ક્યાંથી કઈથી કેવી રીતે આવે છે અમને ખબર નથી, તો ચાવી તો એમની જોડે રહે છે, તો શું ઓટોમેટિક તારું ખુલી જાય છે અને દારૂની બોટલ એ પહોંચી જાય છે ઉપર? બસ અમારે એ જ કેવું છે કે સરકારને બી વિનંતી છે કે ભાઈ, આવા જે અધિકારીઓ છે જે મુફત રીતે જવાબ આપે છે એમના ઉપર પણ એક્શન લેવી જોઈએ.
અને હવે વાત